ભારે વરસાદને કારણે બનાસકાંઠા જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને બાલારામ અંબાજી માર્ગ બંધ થતા અને ઇકબાલગઢમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા મુશ્કેલીઓ વધી છે. બાલારામ અંબાજી માર્ગ પર આવેલા રામપુરા વડલા નજીકનો કોઝવે ભારે વરસાદને કારણે તણાઈ ગયો છે, જેના પરિણામે આ મહત્વનો માર્ગ વાહન વ્યવહાર માટે બંધ થઈ ગયો છે. અહીં નવા બ્રિજનું કામ ચાલી રહ્યું હોવાથી વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદને કારણે કોઝવે ધોવાઈ જતા માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. આના કારણે અંબાજી દર્શનાર્થીઓ અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ ઇકબાલગઢમાં પણ ધોધમાર વરસાદે વિનાશ વેર્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા અનેક મકાનો પાણીમાં ડૂબી ગયા છે. મકાનોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકો પોતાના ઘરોમાંથી પાણી બહાર કાઢવાનો અને સલામત સ્થળે ખસી જવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ ભારે વરસાદને કારણે જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવા અને જરૂર સિવાય ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે.